એસપી સાહેબને પકડી લાવે એટલે અમારે બધા અહીંયા આવવું પડે ને, તો પોલીસ પણ એમને, મેં તમને પહેલા કીધું એમ કે સરકારને માનીને પછી આ આમ જનતા પર લાઠીચાર્જ કરી રહેલી છે.
બરાબર. તો આ જે લાઠીચાર્જ કરેલો છે તે આપણે તો કોઈ આપણે ગેરવર્તન કે આપણે કઈ નુકસાન કરેલ નથી, તો આ પોલીસે પ્રશાસને કેમ આટલું બધું આવું આ ગેરરીતે આ જે એમના સમર્થકમાં આવેલા છે તો તેમને ગેરરીતે આ ધક્કામધુક્કી મારામારી કરવામાં આવી, અહીંથી ભગાડવામાં આવ્યા, શું કારણ?
આ એમ આ પોલીસ અહીંયાથી સાહેબની અંદર, સાહેબ ચૈતર દાદાને અંદર લઈ ગયેલા છે, એટલે કે પેલી ભીડ ખુલ્લી કરવા માટે આ લોકો આવું પોલીસ પ્રશાસન આવું કરી રહેલું છે. પણ જનતાનો અવાજ છે ચૈતર દાદા, એટલે આવનાર સમય જો આ પોલીસ જો આવું ને આવું કર્યા કરશે તો ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ આદિવાસી બેલ્ટ છે ગુજરાતના લોકોમાંથી, અહીંયાથી પછી આંદોલનો ચાલુ થશે, લોકો ધરણા પર બી બેસશે.
તો આપણું નામ એક વાર જણાવી દેશો?
રસિકભાઈ ભીલ, ઉકરદા.
જય આદિવાસી, જય જોહાર.